Khunkhaar Meldi માની માનતા રાખું છું કે માં વલાસણથી 5 રવિવાર ચાલતા આવીશ. મારી ભાણીને છે ને માં વગર ઓપરેશને માં દુઃખ મટી જશે ને તો હું 5 રવિવાર વલાસણથી ચાલતો બારે જઈશ. તો આજ પાંચમો રવિવાર છે ને એને પણ હું લઈને આવ્યો છું માં.
બરોબર, એટલે અત્યારે એમને કોઈ તકલીફ નહીં,
કોઈ પણ જાતની તકલીફ, પહેલા તો પાણી પણ નતું પીવાતું માં, આજે ગમે ત્યારે તો પણ બધું ખાઈ શકે છે, બધું જ, કોઈ પણ બાકી નહીં રાખતી, બધું ખાય છે.
ખાઈ શકે ને બધું જ થાય.
હા, મટી ગયું, એકદમ નોર્મલ રિપોર્ટ આવ્યો છે.
અને જે હોલ હતા એ પણ અત્યારે એ રિપોર્ટ તમે ક્યારે કરાયો?
એ રિપોર્ટ પરમ દિવસે જ કરાયો.
પરમ દિવસે જ કરાયો.
હા, નોર્મલ આવ્યો.
રિપોર્ટ નોર્મલ આવ્યો. અને તમારા કેટલા રવિવાર પૂરા થયા ચાલતા?
આજે મારો પાંચમો રવિવાર ચાલતો પૂરો થયો સતત.
બરોબર, એટલે તમે 5 રવિવારની માનતા રાખી હતી ને 5 રવિવાર આવતા આવતા એમને અત્યારે સારું થઈ ગયું, સાવ મટી ગયું.
હા હા, મટી ગયું, સારું થઈ ગયું વગર ઓપરેશને.
એ પણ ઓપરેશન કરાવવું કિલોમીટર થાય વલાસણ?
રામ રામ. 75 કિલોમીટર જેવું થાય છે.
બરોબર, 75 કિલોમીટર. એટલે તમે 5 રવિવાર ભર્યા, પાંચમો દિવસ ચાલતા.
75 કિલોમીટર 5 રવિવાર સતત ભર્યા છે મારી, એક પણ રવિવાર તૂટ્યા વગર. હા,
બરોબર.
ચમત્કાર ના થયા?
ચમત્કાર જ કહેવાય ને મારી.
5 રવિવાર પગ દુખાડવાનું કીધું હોય તો 2 નહીં પણ 4 હોલ હોત ને કાણા હોત ને રિપોર્ટમાં આયા હોત ને ચારે ચાર ફેલ કરી નાખ.
હા મા મા રામ રામ માડી, રામ રામ.
પણ એના માટે ભાવ, વિશ્વાસ અને ધીરજ જરૂરી છે.
મા મા
અને જાતે રિપોર્ટ લઈને આવ્યો છો
હા માડી, પરમ દિવસ જ બીજો નવો રિપોર્ટ કરાવીને જ આવ્યો માડી.
અને પહેલા રિપોર્ટમાં મશીનમાં આવ્યું.
હા, પહેલા રિપોર્ટમાં આવ્યું હતું કે મારી બે હોલ છે જ અને આ ઓપરેશન શક્ય નથી કે થઈ શકે એમ.
આજ તો કદાચ પૈસા ગણવાનું મશીન હોય ને એમાં કદાચ માણસ ગણે પૈસા તો એમાં ભૂલ થઈ જાય, પણ મશીન પૈસા ગણે એમાં ભૂલ થાય?
નહીં.
એટલે મશીનથી આજ ભૂલ નહીં થતી, મનુષ્યથી થઈ શકે, પણ મશીનને ભૂલ કરાવડાવું અને વિજ્ઞાનને ભૂલ કરાવડાવું અને આવા હરા હળ કળિયુગમાં સત્ય સાબિત કરવું એ મેલડી.
મા મા
આ એનો જાગતો પુરાવો, હું નહીં કહેતી, આ એનો અનુભવ ના એનો રિપોર્ટ કહે છે.
હા માડી, હા માડી,
ચોમાં
રામ રામ ના આશીર્વાદ.
રામ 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 માડી. આ સુખડી છે ને માડી, અમે પહેલા રવિવાર ચાલતા હે ને તો કોઈ ઘર પણ નતું, કોઈ ગામ પણ નતું, પણ ચોખા ઘીની સુખડી મેકી હતી ને માડી, અને અમને ને 15-20 મિનિટ લગી એની સ્મેલ આવી હતી ચોખા ઘીની સુખડી, એટલે માડી માં તારા માટે લાવ્યો છું.
બરોબર. એટલે એવું માતાજીએ પહેલા કીધેલું છે ને પ્રવચનમાં?
ભલે રામ.
હા, માતાજીએ કીધું કે જો આવી કોઈ પણ જગ્યાએ મારી સુખડી ચોખા ઘીની મેકે ને તો હું તમારી જોડે જ છું, એનો આભાસ કરાવું છું.
શું કીધું તું માતાજીએ? એ પુરાવો પૂરી આપ્યો માતાજીએ. તમે ચાલતા આવતા હતા ત્યારે.
હા, એ પુરાવો પૂરો તો મારી, એટલે હું છે ને હું ચોખા ઘીની સુખડી મેલડી માતા માટે લઈને આવ્યો છું મારી આજે.
બરોબર.
અને એકના નહીં બધાને સુગંધ આવતી જોડે,
બધાને આવી હતી મારી, 15 થી 20 મિનિટ સુધી આવી હતી માં.
અને તરત કે રામ માળી રામ માળી રામ માળી રામ કરતા જ નહીં.
રામ માડી રામ. હા માડી, હા માં હા.
બોલ, આ મારી માયા છે.
હાચુમાં
અમે ચાલતા હતા મારી, પહેલા 50 રૂપિયાનો ખર્ચો કર્યા પાંચમા રવિવારે તો 50 મળ્યા, અને ફરી 30 નો કર્યો તો 40 રૂપિયા મળ્યા મારી રસ્તામાંથી.
<laughs>
એ પણ અનુભવ છે આ પાંચમા રવિવારનો મારી.
જેટલો ખર્ચો થાય એટલા મળી જાય, રસ્તામાંથી મળે, ડબલ મળ્યા.
હા, ડબલ મળ્યા. હા,
બરોબર
50 રૂપિયા વાપર્યા તો કેટલા મળ્યા?
50 મળ્યા, પછી બીજા 40 મળ્યા,
બરોબર.
અને પછી 30 મળ્યા, 40 મળ્યા, 10 વધારે મળ્યા.
40 મળ્યા, 10 વધારે આપ્યા મારી.